ભરૂચ ક્રાઈમ બ્રાન્ચની ટીમે અંકલેશ્વર નેશનલ હાઈવે પર આવેલ એક હોટલના પાર્કિંગમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. બનાવની મળતી પોલીસ સૂત્રીય માહિતી મુજબ, જિલ્લામાં પ્રોહિબિશન, જુગાર જેવી પ્રવૃત્તિઓ ડામવા ઉપલી અધિકારીઓની સૂચના મુજબ ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર નેશનલ હાઈવે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે અંકલેશ્વર નેશનલ હાઈવે પર સુરતથી વડોદરા તરફ એક સફેદ કલરની સ્વિફ્ટ કારમાં વિદેશી દારૂનો જથ્થો પસાર થવાનો છે, જે ગાડી હાલ પાનોલી વિસ્તારના દર્શન હોટલના પાર્કિંગમાં ગાડી આવી રહી છે. જે બાતમીના આધારે પોલીસે બાતમીવાળા સ્થળે વોચ રાખતા એક સફેદ કલરની ટેક્સી પાર્સિંગ સ્વિફ્ટ કાર આવી પહોંચતા તેને ચેક કરતા સ્વિફ્ટ ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની ત્રણસો સિત્તોતેર નંગ બોટલ મળી આવી હતી. પોલીસે ત્રણસો સિત્તોતેર નંગ બોટલ કે જેની આશરે કિંમત સાડત્રીસ હજાર સાતસો, સફેદ કલરની ટેક્સી પાર્સિંગ સ્વિફ્ટ કાર કે જેનો રજિસ્ટ્રેશન નંબર જી જે સત્તાવીસ ટીડી અઢાર નવ્વાણું કે જેની આશરે કિંમત ચાર લાખ તેમજ ગાડી લઈને આવેલ ઈસમ કે જેનું નામ દિગ્વિજયસિંહ જુજારજી ચાવડા, રહેવાસી મહેસાણાનો અટકાયત કરી હતી. તેઓ પાસેથી મળી આવેલ એક મોબાઈલ કે જેની આશરે કિંમત દસ હજાર રૂપિયા ગણી કુલ ચાર લાખ સુડતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરી અન્ય બે ઈસમો નામે મિહિરસિંહ પરમાર તેમજ કાર્તિકેયસિંહ પ્રવીણસિંહ નાઓને વોન્ટેડ જાહેર કરી પાનોલી પોલીસ મથકે ગુનો દાખલ કરાવી વધુ કાયદાકીય કાર્યવાહી હાથ ધરી હતી.